ગાંધીધામ બાર એસોસિએશનની ચૂંટણીમાં વર્તમાન પ્રમુખ દિલીપ જોશીએ એક મુલાકાતમાં પ્રમુખ પદ માટેના દાવેદાર મત તોડવાનું કામ કરતા હોવાનો આક્ષેપ કરતા ચૂંટણીમાં ખળભળાટ. ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોમાંથી ભારતી માખીજાણીનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામ બાર એસોસિએશનની ચૂંટણી આજે યોજાઈ રહી છે, ત્યારે વર્તમાન પ્રમુખ દિલીપ જોશીએ એક મુલાકાતમાં જણાવ્યું હતું કે પ્રમુખ પદ માટેના ત્રણ ઉમેદવારો છે, તેમને ગઢવી સાહેબને ટેકો જાહેર કર્યો છે અને તે વર્તમાન પ્રમુખ બને તે પ્રકારની વાતાવરણ પ્રસ્થાપિત થાય તે પ્રકારની અપીલ કરી છે. પરંતુ એક વાત તેમણે એ પણ ઉચ્ચારી હતી કે જે જુનિયર વકીલ છે કે જેઓએ પ્રમુખ માટેનું ઉમેદવારી પત્રક નોંધાવ્યું છે, તેઓ મત તોડવાનું કામ કરતા હોવાની આક્ષેપ કરતા ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે. પ્રમુખ પદની ચૂંટણીમાં તેમણે જણાવ્યું હતું કે બે સિનિયર ઉમેદવાર અને એક જુનિયર ઉમેદવાર ચૂંટણી લડી રહ્યા છે. ભારે રસાકસીભરી આ ચૂંટણી બની રહી છે. ખાસ કરીને મતદાન ચાલી રહ્યું છે. બાર એસોસિએશનના વકીલ સભ્યો ઉમળકાભેર આજે મતદાન કરી રહ્યા છે અને સંભવત મોડી રાત્રે પરિણામ જાહેર થશે, પરંતુ આ ચૂંટણી ભારે રસાકસીભરી બની રહી છે. હવે જોઈએ દિલીપ જોશીની AAMTAK NEWS સાથેની વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો.
2024ના વર્ષનું જ્યારે ઇલેક્શન થયું ત્યારે ગાંધીધામ બાર એસોસિએશનના સભ્યોએ મને પ્રમુખ પદ તરીકે ચૂંટેલો. હું દિલીપ કુમાર જોશી 2024ના વર્ષ માટે ચૂંટાયેલો પ્રમુખ અને અમારા પ્રમુખ પદનો જે હોદ્દો છે એ 31 ડિસેમ્બર દર વર્ષ સુધી હોય છે, એટલે કે 31 ડિસેમ્બર 2024 સુધી હું પ્રમુખ પદ ધરાવું છું. હાલમાં ચૂંટણીના માહોલમાં જોઈએ તો ત્રણ ઉમેદવારો છે, એમાં સિનિયોરિટી પ્રમાણે બે ઉમેદવાર છે. ત્રીજા ઉમેદવારને ખરેખર તો જુનિયર છે અને એ જુનિયરે જે સાહસ કર્યું છે એ સાહસ મને લાગે છે કે ક્યાંક ને ક્યાંક ઉભેલા બે ઉમેદવારોમાંથી કોઈ પ્રત્યે રાગ દ્વેષ રાખી અને મત તોડવાના ઈરાદાથી કર્યું હોય એવું મને લાગે છે. હું સીધી રીતે, એટલે મેં તો પ્રચારમાં પણ કર્યો હતો કે હું ધારાશાસ્ત્રી BR ગઢવીને પ્રમુખ પદે આવે એ માટે ઈચ્છું છું, કારણ કે ગાંધીધામ બાર એસોસિએશનના હિતમાં એડવોકેટ શ્રી BR ગઢવીએ ઘણા લાંબા સમયથી વિચાર કરેલો છે. 2004માં મારો અકસ્માત થયેલો અને તે સમયે હું બેડ ઉપર હતો, ત્યારે 2004માં BR ગઢવીએ ગાંધીધામ એડવોકેટ્સ એસોસિએશન માટે જે વકીલોને કોર્ટની નજીકમાં ચેમ્બર મળી લે તે માટે જમીન મેળવવા માટેના પ્રયત્નો કરેલા અને આ પ્રયત્નોના ભાગરૂપે અમારી ફાઇલ ગાંધીનગર સુધી પહોંચી ગયેલી, પણ દુર્ભાગ્યે BR ગઢવીને યશ ન મળે એવા ઈરાદાથી અમુક વકીલોની કામગીરી થઈ, જેના કારણે અમને એ જમીન ન મળી અને ત્યાં અત્યારે એસપી ઓફિસ બનેલી છે. આ પ્લોટ અમને ફાળવવાનો હતો. આ પ્લોટ મેળવવા માટેની પ્રક્રિયા ઘણી લાંબી થઈ ગયેલી, પણ ફોર્ચ્યુનેટલી એ સફળ ન થઈ. હવે અમે જે ચાલુ કર્યું છે લિફ્ટ માટે, બે કોર્ટની કનેક્ટિવિટી માટે અને જમીન માટે, એ બધી પ્રક્રિયા પાઇપલાઇનમાં છે, કારણ કે ખર્ચ 15 લાખથી વધારે થાય તો સરકાર પાસે બજેટ મંજૂર કરાવવું પડે. એટલે હું અને આ પ્રક્રિયા ચાલુ છે, એને આગળ વધારવામાં હું એમ માનું છું કે BR Gadhvi એક સક્ષમ ઉમેદવાર છે. જોકે SS ગઢવીનું પોતાનું રાજકીય પ્રભુત્વ હોઈ શકે, પણ માત્ર રાજકીય પ્રભુત્વ હોવું જરૂર નથી, કારણ કે તમારા પ્રભુત્વ સાથે તમારે એમને દબાણ કરીને કહેવાની હિંમત હોવી જોઈએ. અને હું એમ માનું છું કે અત્યારે જે પણ લડાઈ છે એ કાંટે કી ટક્કર હે અને જે પણ ઉમેદવાર જીતશે એને અમે સંપૂર્ણ સહયોગ આપશું.